જય શ્રી કૃષ્ણ. ભગવદ્ ગીતાના દસમા અધ્યાયનો સાર. દસમા અધ્યાયમાં શ્રી કૃષ્ણે પોતાની વિભૂતિ, યોગ્ય શક્તિ અને તેને જાણવાનું મહાત્મ્ય ટૂંકમાં જણાવી ભક્તિ યોગ તથા તેનું ફળનું વર્ણન કર્યું. પછી અર્જુને ભગવાનની સ્તુતિ કરીને દિવ્ય વિભૂતિઓનું અને યોગ શક્તિનું વિસ્તારપૂર્વક વર્ણન કરવા માટે વિનંતી કરી. ત્યારે શ્રી કૃષ્ણે પોતાની વિભૂતિઓનું વર્ણન કરીને યોગ શક્તિનો પ્રભાવ સમજાવતા આખા બ્રહ્માંડને પોતાના એક અંશમાં ધારણ કરેલું જણાવી અધ્યાયનો ઉપસંહાર કર્યો. હવે તે વિશ્વાત્મક પરમેશ્વર રૂપને પ્રત્યક્ષ રૂપમાં જોવાની ઈચ્છાથી 11મા અધ્યાયમાં ભગવાનની અને તેમના ઉપદેશની પ્રશંસા કરતા અર્જુન તેમને વિશ્વરૂપ દર્શન કરાવવાની વિનંતી કરે છે. તો હવે આપણે આગલા અધ્યાયમાં ભગવાન કૃષ્ણ વિશ્વરૂપનું દર્શન અર્જુનને કરાવશે, તો તે હવે આપણે અધ્યાય 11માં જાણવા મળશે ભગવાનનું વિશ્વરૂપ દર્શન. જય શ્રી કૃષ્ણ.